મિત્રો, આપણે અત્યારે આયા છીએ Halvad તાલુકાના ચાડધ્રા ગામે અને એ પહેલા વાત કરતા પહેલા મિત્રો હળવદના જે છે એને એક વાત એ જણાવી દઈએ કે આજથી 2 દશકા પાછળ આપણે જઈએ તો કોઈ પણ એવું ગામ નહોતું કે એના ઓકરામાં રેતી ન હોય, તે ગામમાંથી પસાર થતી નદીમાં રેતી ન હોય. અત્યારે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે બ્રાહ્મણી નદી સિવાય બાકી ક્યાંય રેતી રહી નથી. કોઈ પણ ગ્રામ્ય વિસ્તારમાં નાનું મોટું કંઈ બાંધકામ કરવું હોય, મંદિર બનાવવું હોય, ઘર બનાવવું હોય કે ઘર બહાર ઓટલો બનાવવો હોય તો અત્યારે રેતી જે છે એ ફરજિયાત બહારથી લાવવી પડે છે. નહીંતર આજથી 2 દાયકા પહેલા રેતી જોતી હોય તો આપણા ગામમાંથી ઓકરો પસાર થતો હોય ત્યાં જ આપણને મળી રહેતી હતી. આ પરિસ્થિતિ જે છે મિત્રો એ એટલા માટે આવી થઈ ગઈ છે કે રેતીની કિંમત વધી, એની માંગ બહાર વધવા માંડી, એટલે જે તે જગ્યાએથી રેતી હતી બધી ચોરાઈ ગઈ છે. મોટા ભાગની હવે ક્યાંય રહી નથી. હવે માત્ર બ્રાહ્મણી નદી સિવાય આપણી હળવદની વાત કરીએ તો બ્રાહ્મણી નદીમાં પણ ધનાડા છે તો અહીંયા પૂરી થઈ ગઈ છે રેતી, મિયાણી છે તો અહીંયા પૂરી થઈ ગઈ છે, મયુરનગર છે તો અહીંયા પૂરી થઈ ગઈ છે. ચાડધ્રા ગામ એક એવું છે કે ચાડધ્રા ગામમાં હજી રેતી જે છે મિત્રો એ નથી લેવા દેતા. કોઈને સેવામાં ને એમાં જોતી હોય તો વાત જુદી છે, બાકી ત્યાંથી રેતી ચોરવાનું જે કંઈ કારસ્તાન છે, જે તે સમયે એસએમસીએ દરોડો પણ પાડ્યો હતો, બંધ થઈ ગયું હતું. હવે અત્યારે પરિસ્થિતિ એવી છે કે આજ બ્રાહ્મણી નદીમાં બ્લોક આપવામાં આવ્યા છે, બ્લોક જે છે એની ફાળવણી કરવામાં આવી છે, જેની સામે ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે કે આ મા સમાન બ્રાહ્મણી નદી છે, આ નદીમાં જે રેતી છે આ નદીમાંથી રેતી ઉપાડવામાં ન આવે અને જે બ્લોક મંજૂર થયા છે તો એ વહેલી તકે બંધ, એને ટૂંકમાં રદ કરવામાં આવે તેવી ગામ લોકો માંગ કરી રહ્યા છે. કોઈ પણ સંજોગોમાં અહીંયાથી રેતી જે છે એ લઈ જવા દેવામાં નહીં આવે, કારણ કે આ નદી બ્રાહ્મણી નદી છે અને મા તરીકે અહીંના આજુબાજુના ગામના લોકો જે છે મિત્રો એ પૂજે છે. આપણી સાથે ગ્રામ પંચાયતના સભ્ય છે ભગીભાઈ, આપણે એમની સાથે ભગીરથભાઈ સાથે થોડી વાત કરીએ. ભગીરથભાઈ, ઘણા સમયથી અમે જોઈ છે કે આ રેતી જે છે એ ચોરવાનું બંધ કરાવવા માટે થઈને આખી મુહિમ ઉપાડેલી છે. જે તે સમયે અહીંયા જે એસએમસીએ દરોડો પાડ્યો હતો, 12 કરોડથી વધુનો મુદ્દામાલ પણ પકડ્યો હતો. અત્યારે હવે બ્લોક મંજૂર કરી દેવામાં આવ્યા છે. એટલે પરિસ્થિતિ એવી થઈ કે આપણા તાલુકાના જે લોકો હતા કે આજુબાજુના ગામના લોકો હતા તેને આપણે ટ્રેક્ટરે ભરવા નહોતા દેતા. હવે બહારના તાલુકાના બહારના જિલ્લાના લોકોએ બ્લોક મંજૂર કરી દીધા છે અને અહીં જે રેતી છે એ આવતા દિવસોમાં જો મંજૂર થઈ જ ગયા છે તો ઉપાડી લેવાના છે. પછી જ્યારે ગામ લોકોને રેતી જોતી હોય છે તો બહારના કે બહારના જિલ્લાનામાં કે તાલુકામાંથી લાવવી પડશે. તમારી શું માંગ છે ગ્રામજનોની?
હું ચાડધ્રા ગ્રામ પંચાયતનો સદસ્ય છું. આ કાર્ય ખરેખર તો મારે ન કરવું જોઈએ, અમારા ગામના જે સરપંચ મુહિમ કરે છે. પણ જોવા જઈએ તો 1995થી 2000 સુધી મારા મમ્મી જ સરપંચ હતા. ત્યારે 1997માં ગ્રામસભામાં ઠરાવ થયેલો છે કે ભાઈ આ ચાડધ્રા ગામમાં રેતી ઉપાડવી નહીં અને બ્લોક પાડવા નહીં. પછી જે તે સમયે 2004માં મયુરનગર ગામમાં બાજુનું જ ગામ છે, ત્યાં પણ બ્લોકની પ્રોસેસ થઈ હતી. ત્યારે ભાઈ અમારા ભાઈ ઉમેશસંગભાઈ હતા અને રામદાન ધીરુભાઈના નામનો 2004નો ગ્રામસભાનો ઠરાવ છે કે ભાઈ બ્લોક ન પાડવા. તો કહેવાનું એ છે કે આજુબાજુના ગામમાં ક્યાંય બ્લોક પડ્યા નથી, મયુરનગરમાં પ્રોસેસ અટકી છે. બીજું કે આ જે બ્રાહ્મણી નદી છે, અમારે જે તે સમયે અહીંથી આપણે માત્ર 500 મીટરના દૂરે જે દેખાય છે સિંચાઈ છે. સિંચાઈ યોજના માટે સરકારે સિંચાઈ યોજના માટે એક બંધ બનાવી આપે છે અને હાલમાં પણ અહીંથી 500 મીટર કે 1 કિલોમીટર દૂર એક મોટા ડેમની વાત ચાલી રહી છે. હવે સરકાર જો એક બાજુ
હા, એ જો તમે વાત કરી, જે તે સમયે આપણા પૂર્વ મંત્રી છે જયંતિભાઈ, એમને એક રજૂઆત પણ કરેલી છે કે બ્રાહ્મણી નદી જે આપણી છે, એટલે આ ચાડધ્રા, મિયાણી કે અજીતગઢ તો આ બાજુ આવ્યું, ટીકર, તો ત્યાં આગળ બ્રાહ્મણી 3 ડેમ બનાવવા માટે થઈને એમને, મને ખબર છે આજથી લગભગ 1.5-2 વર્ષ પહેલા એવી રજૂઆત પણ કરી છે કે બ્રાહ્મણી 3 ડેમનું નિર્માણ કરવામાં આવે.
હાલમાં એક એક પ્રોસેસ ચાલી જ રહી છે, અહીંથી લગભગ 1 કિલોમીટર આગળ જ કદાચ આવે છે. બીજું કે હવે આ રેતી છે, તમે કીધું એમ કે ભાઈ આગળ જઈને મકાન બનાવવું છે ગામના અંદર, એ બધું પણ સાઈડમાં રહ્યું. હવે અમારું ગામ છે ને મેન પશુપાલન અને ખેતી વ્યવસાય માટે જોડાયેલું છે. હવે આમાં વસ્તુ એવું છે કે અમુક લોકોને ડર લાગે છે, જે લોક કે જે ખેતી કરે છે, અમુક જે આગેવાનો છે આવ્યા છે, બાકી અમુકને ડર છે. અને આજથી કરીને 6 મહિના પહેલાંથી હું અમારા ગામના સરપંચને કહું છું કે ભાઈ તમે બ્લોક પડશે, કારણ કે મેં ઈ કોરિન્ડમનું મારે પ્રીમિયમ વર્ઝન છે, આજથી ગુજરાતમાં જ્યાં જ્યાં પણ બ્લોક પડે એનો મને મેલ આવે છે, હું સીએ છું એટલે મને બધું ખ્યાલ છે. તો કે હું જીવું છું ત્યાં સુધી બ્લોક નહીં પડવા દઉં, આવો અમારા સરપંચનું કમિટમેન્ટ છે. પછી જે દિવસે બ્લોક પડ્યા તે દિવસે રાતે મેં ફોન કર્યો તો કે એ તો મીઠું સરોવર બનવાનું છે, તાંત છે, જે હોય તે. પછી હમણાં 2 દિવસ ગામમાં વાત થઈ તો કે ભલે ને ઉપડી જાય. હવે સરપંચને કોઈ જાગૃતતા છે નહીં કે પછી જે જે થયું હોય.
એ નહીં, તમે કીધું સરપંચને જાગૃતતા નથી, જે તે સમયે અમે જોયેલું છે, ચૂંટણી હતી, સરપંચ ચૂંટણી લડ્યા જીતા, તો પછી એ સમયે અમે પણ એક પ્રેસ not બનાવી હતી.
બીજું મારું કહેવાનું,
સરપંચે એવું નક્કી કર્યું હતું કે જ્યાં સુધી ચાડધ્રા પાસેથી બ્રાહ્મણી નદીમાં રેતી ચોરી થાય છે, રેતી ચોરી બંધ નહીં થાય ત્યાં સુધી છે કે હું ચાર્જ નહીં સંભાળું, એવું સરપંચનું કહેવાનું થયું હતું. હમણાં અમે સરપંચનો કોન્ટેક્ટ કર્યો હતો કે અત્યાર લગી તો અનલીગલી ને બધું ભલે ને લીગલીમાં લઈ જતા હોય તો સરકારને પણ કે એરિયા છે કે થોડીક આવક થશે.
હવે આવક થશે તો એમને પહેલાં એ તો ખ્યાલ હોવો જોઈએ ને કે કેટલી રોયલ્ટી ગ્રામ પંચાયતને મળશે. બ્લોક પડી ગયા પછી આજની તારીખ સુધીમાં 22 ટ્રેક્ટર ગયા છે, રોયલ્ટીનો કોઈ હિસાબ છે ગ્રામ પંચાયત પાસે? નથી. બીજું એ વાત દૂર રહી, ગામનો વિવાદ જે છે પંચાયતનો. હવે આ ગામમાં, આ ગામની નદી ઉપર મિયાણી, ટીકર, મયુરનગર, પછી આપણે રાયસંગપુર, મયુરનગર, મયાપુર અને અમરાપર, આ ગામના તમે જોઈ શકો છો કે ભાઈ આ છે. હવે ખેડૂતના એક જ સ્ત્રોત છે. હવે આ વહી જશે તો પહેલાં તો ખેતી બંધ થઈ જશે, એટલે સ્થળાંતર કરવું પડશે. પશુ પાણી તો ખરાબ થઈ જશે પણ બ્લોક જ વહી જશે અને રેતી જ વહી જશે.
પાણી ખરાબ થઈ જાય છે.
બાજુમાં સિંચાઈનો ધક્કો છે તો ધક્કો તૂટી જશે, એટલે ગામને ખેતી માટે પછી કોઈ જ ઓપ્શન રહેતો નથી. બીજું કે જો હવે અહીંયા તો પડ્યા જ છે, અંદરના બ્લોકની પણ પ્રોસેસ ચાલુ છે. C1થી લઈને C18 સુધીની કંઈક બ્લોકની પ્રોસેસ છે. હવે અમારું ગામ તો ગામ રહ્યું માત્ર નદીથી 2 ફૂટ પણ દૂર નથી. હવે માનો કે બધી બાજુ જ રેતી ઉપડી જશે તો 2.2નો આંચકો આવશે ને ભૂપોનો, તોય અમારે હવે નુકસાન થશે, અસ્તિત્વ ખતમ થશે. એટલે અમારી એવી અરજ છે,
આખું ગામ જ ટૂંકમાં નદીના કાંઠે વસેલું છે, બધી બાજુથી રેતી ઉપડી ગઈ તો ધસવાનું ખરું.
અને અમે હાલમાં અમારા પંચાયતમાં સરપંચ ભેગી વાત થઈ હતી અને તલાટી ભેગી, ભાઈ સંરક્ષણ વોલ બનાવવાની અમે પ્રોસેસ કરીએ છીએ કે સંરક્ષણ વોલ બનાવીએ. હવે જો ગવર્મેન્ટ કે જે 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 રીતે પ્રોસેસ અમે આરટીઆઈ બી કરવાના છીએ, પીઆઈએલ બી કરવાના છીએ, અમે એમ નથી લેવા દેવાના રહેતી, બરોબર. બાકી આ કાર્ય ખરેખર સરપંચને સાથે રહીને કરવું જોઈએ. સરપંચ મુહિમ ચલાવતા હતા કે જે તે સમયે ચાર્જ નહીં લઉં, તો આજે સરપંચને ખરેખર અહીંયા હાજર રહેવું જોઈએ. બીજું, સરપંચ અરજી કરે છે કે ભાઈ રેતી અટકાવો, તો ખરેખર નૈતિકતાના ધોરણે આજે હાજર રહેવું જોઈએ કે ના રહેવું જોઈએ? બરોબર, એ નથી હાજર. આપણે એમને રિક્વેસ્ટ કરી, 6 મહિનાથી કરી, પણ કોઈ રિપ્લાય નહીં. પછી હવે ના છૂટકે બધાએ કીધું તો આપણે કરીએ. હવે જે તે સમયે થોડું ઘણું ખનન, જે થોડું ઘણું કે વધારે એસએમસી રેડ પાડી, પછી સ્ટોપ છે અને નાનું મોટું ચાલતું હશે અને સેવાકીય સંસ્થાઓને આપણે આપીએ છીએ. પણ હવે જો આ જ ઉપડી જશે તો અમારા ગામનો જો મેઇન ધરોહર બેઝ છે ખેતી, ખેતી નષ્ટ થઈ જશે. અમારો મેઇન, અમારા ગામમાં અમુક નોકરિયાતો છે, પણ જે લોક છે, રબારી છે કે લોકવરણ છે કે અમારા ગઢવી પણ છે, જેને ટૂંકી જમીનો છે, માત્ર ને માત્ર ખેતી આધારિત ગામ છે. હવે આ વહી જશે તો પાણી એક તો પેલા મેટ આવી જશે એટલે પાણી પૂરું થઈ જશે. પાણીનો સિંચાઈનો ધક્કો અહીંયા જ બ્લોક છે, અહીંથી 500 મીટર ધક્કો નથી, બરોબર. આ જ બ્લોક ઉપડી જાય એટલે ધક્કો ધસી જવાનો છે. આ ગવર્મેન્ટ જ બનાવેલો છે સિંચાઈ માટે. આ ધક્કાથી અમે 3 સિઝન લઈ શકીએ છીએ. સરકારને આભારી છે કે અમારી વિનંતી છે. અને બીજું એ કે આ બધા જ ગામના ખેડૂતો અને અમે પીએલ બી કરશું અને ના છૂટકે છેલ્લે અમારે બધા આત્મવિલોપન કરશું, બીજો તો કોઈ ઉપાય નથી. અને
બાકી રેતી બ્લોક ભલે આપ્યા પણ ઉપાડવા દેવાની નથી.
ના, રેતી અમે ઉપાડવા દેવામાં આવશે નહીં. અમે સરકારને સપોર્ટમાં છીએ, સરકારને. અને બીજું કે જ્યારે પણ થયું, જે હરરાજી થઈ કે ત્યારે પણ અમે વિરોધ કરેલો. ભૂતકાળમાં અમારા ગામમાંથી એક ભાઈએ એપ્લિકેશન કરેલી ત્યારે કે આ ભાઈ અભયારણ્ય છે, અભયારણ્ય છે, એ બેજ ઉપર કેન્સલ થયેલું. પછી અમારા જ એક ભાઈ છે મયુરનગરમાં, પહેલાં સરપંચ હતા, હવે એમે એક ગામમાં કેન્સલ કરાવેલા છે. તો એવું કેમ કે ભાઈ મિયાણીમાં નહીં બ્લોક, મયુરનગરમાં એક ચાડધ્રામાં જ બ્લોક, એવો પક્ષપાત ભર્યો.
તો ટૂંકમાં ફાયદા છે ને.
બીજું, અમે હમણાં જ થોડીક મિનિટો પહેલાં જ આપણા લોકપ્રિય સાંસદને પણ મેં રજૂઆત કરી છે ટેલિફોનિક દ્વારા. એમણે પણ અમને કીધું છે કે અમે તમને સાથ આપશું. એટલે અમારી એક જ વિનંતી છે કે ગામની મેન ધરોહર જળવાઈ રહે, ખેતી અને પશુપાલન જળવાઈ રહે, અને જે નાનો ખેડૂત છે, સીમાંત ખેડૂત, એનો આવક બંધ ના થાય અને એને ક્યાંય સ્થળાંતરણ ન કરવું પડે, એવી અમારી ગુજરાત સરકારને વિનંતી છે કે આમાં ધ્યાન આપે અને કંઈક ઘટતું કરે.
ઓકે, આ કહી રહ્યા છે કે કારણ કે ખતરો ગામ માથે છે. આ જે સામે લખેલું છે ને, ગુજરાત સરકાર દ્વારા મંજૂર થયેલ બ્લોક, બ્લોક હોલ્ડર ને તેની સાથે સર્વે નંબર ને બધું લખેલું છે, ચાડધ્રા C2. એટલે જુદા જુદા 4 બ્લોક ફાળવ્યા છે. એક બ્લોકમાં, હા, એને એક બ્લોકમાં કેટલીક જગ્યા આવતી છે?
હવે આમ તો કંઈક હેક્ટરમાં આપેલો છે, એક્ઝેક્ટ મારો વિષય નથી, પરંતુ પરંતુ એવું છે કે હવે અહીંયા તો બોર્ડ મારી ગયા છે, પણ લગભગ એક જ વ્યક્તિને કંઈક 3 કે 4 બ્લોક આપ્યા છે. આ ગામથી થોડું દૂર છે પણ સિંચાઈ યોજનાથી નજીક છે. પાછું આગળ જે નવી સિંચાઈ યોજના હોય ત્યાંથી નજીક છે. બીજું હવે મેન મુદ્દો એ છે કે અમારા ગામની 7,000 થી 8,000 વીઘા, આજુબાજુના ગામની અમારા ગામની 7,000 થી 8,000 વીઘા જમીન સામે કાંઠે છે. હવે ચાડધ્રા ગામના ખેડૂતને આજુબાજુના ગામને સામે કાંઠે જવું હોય ને તો ટીકર ફરીને 14 કિલોમીટર, મારું જ ખેતર અહીંથી 500 મીટર જ છે, પણ મારે જવું હોય તો ફરીને જવું પડે છે. એટલે કોઈ વૈકલ્પિક રસ્તો નથી. અમારી સામા કાંઠાની ખેતી તો એક ગઈ અહીંયા ચાલુ થશે અને એ કંઈ જોવાના નથી ને બ્લોક જેને પાડ્યો છે એ તો ભાઈ અહીંયા કમાવા આવે છે, એ તો તરત ઉપાડી લેવાના છે, બરોબર. હવે ગ્રામ પંચાયતને અમે પરમિશન લીધી છે કે હું બેસું છું કે કોઈ ઠરાવ એવો આવ્યો નથી.
એ નહીં, આમાં કેટલા ફૂટ સુધી રેતી છે? અંદર કેટલું ખોદે ત્યાં સુધી રેતી આવે?
એ તો 12 થી 15 ફૂટ બધા કે છે હોય છે, એ પછી તો એક્ઝેક્ટ નથી ખ્યાલ, પરંતુ હવે માનો કે હવે રસ્તો જ નથી. હવે માનો કોઈ ખેડૂત છે તો ખાલી 10 જ વીઘા સામા કાંઠે છે. હવે 2 દિવસે એક ચક્કર મારવા જાય, 3 મહિનાની સિઝન હોય તો એનું પેટ્રોલ ડીઝલ સીમાંત ખેડૂત હોય, એને આખું ટીકર અથવા મયુરનગર ફરીને 15 કિલોમીટર જવું પડે, તો વૈકલ્પિક કોઈ રોડ નથી. બીજું કે આ ધક્કાની જે સિંચાઈ યોજનાની બહાર છે થોડુંક 200 મીટર, પછી સિંચાઈ યોજનાની અંદર તરત અમારું ગામતળ લાગે છે. હવે ગામતળમાં 2001માં જ્યારે ભૂકંપ આવ્યો હતો ત્યારે અમારા ગામમાં લગભગ મકાન ધરાશયી થઈ ગયા હતા. તો બધી બાજુથી થઈ જાય તો પછી હવે અમારું એક અસ્તિત્વ જ મટી જાય. તો અમારી ગુજરાત સરકારને ખાસ અપીલ છે કે આમાં ઘટતું કરે અને આ બ્લોકની પ્રોસેસ જે છે એને અટકાવે, એ અમારી એક નમ્ર અરજ છે.
તમે હમણાં અમે જોયું હતું ને પાવર ગ્રીડ વાળા આ બાજુ લાઈનોને નાખે એટલે એની સામે એક તો લડવાનું ખેડૂતોને અને ગામના મોટા ભાગના ખેડૂતોને પશુપાલન સાથે ગામ લોકો જોડાયેલા છે, તો એ હજી કામ પૂરું નથી થયું તમારે ત્યાં વળી પાછું આર્યું એક ચાલુ થયું આ ગામની.
હા, નવું જાગ્યું
અને અમે તો સાંભળ્યું છે કે પાણીની આવે એટલે બધા ગામ લોકોની તો પૂજા કરવા આવે, બ્રાહ્મણી નદીની મા સમાન આપણે એને ગણીએ છીએ.
કરીએ.
અને એને હવે જે છે આ બ્લોક આપી દીધા, સામે કીધું કે સિંચાઈનો ધક્કો આખો મારેલો છે, તો અહીંયા તો ખોદકામ થવાનું છે એટલે એ તો પડી જ જવાનું છે. એટલે નથી ખેડૂતોને હમણાં વાત કરી ને ભગીરથભાઈ કે 3 સિઝન તો એમાં જ પાણી લઈ છીએ, એટલે પાણીની પ્રશ્ન પૂરો થઈ જવાનો છે, એટલે કે પછી પાણી મળવું મુશ્કેલ છે, એટલે ગામમાં રહેવાનો કોઈ મતલબ નથી.
હા,
એટલે કહી રહ્યા છે ગામ લોકોને હિજરત કરવી પડશે.
પાણી ખારું થઈ જાય છે, પાણી ખારું થઈ જાય. જો આ રેતી ઉપડી જાય તો અમારા ગામનું પાણી પહેલા તો પ્રથમ તો આ મેટ રહે એટલે ખારું થઈ જાય છે. બીજો એક મુદ્દો એવો છે કે 1995થી અમે આ દિવાલની સંરક્ષણ
હું પકડીશ. બોલો બોલો બોલો.
દિવાલ માટે અમે અરજીઓ કરેલ છે કે અમારા ગામને ધોવાણ ન થાય ગામ તળને, એના માટે વારંવાર અમે અરજીઓ કરેલ છે સંરક્ષણ દિવાલ બાંધવા માટે. હવે સંરક્ષણ દિવાલ તો સરકારે મંજૂર અમારી નથી જ કરી. વારે વારે અમે અરજી કરવા છતાંય લગભગ 4 થી 5 અરજી દર 5 વર્ષે, 2 વર્ષે, 3 વર્ષે એક અરજી આપી છે. સંરક્ષણ દિવાલ તો નથી જ થઈ, પણ આ બ્લોક પાસ કરી અને લગભગ આ ગામનું ધોવાણ થાય છે વધારે અને મકાનો પડશે એ વાત પાકી છે.
એટલે એક તો એ મોટું નુકસાન છે. બીજું, ખેતી આધારિત અને પશુપાલન આધારિત આ ગામ હોવાથી હવે જો આ ગામમાં રેતી નીકળી જાય છે તો પાણી ખારું થઈ જાય છે, તો આ ગામને હિજરત કરવી પડે એવી પણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે.
ગામમાં કેટલી વસ્તી છે ગામની?
ગામની વસ્તી લગભગ 650થી 700 માણસની વસ્તી ખરી.
તમે ગામના યુવાન છો, એટલે હવે આ તો બધા વડીલો છે, એમને કીધું કે અમે લડી, હવે થોડીક યુવાનોની પણ ફરજ છે. હવે આ કહી રહ્યા છે કે રેતીની ઉપડી જશે તો એક તો પાણી ખરાબ થઈ જશે, એટલે ખેતી કરવાને કોઈ લાયક પાણી રહેવાનું નથી. સંરક્ષણ દિવાલ માંગી રહ્યું છે ગામ લોકો, તો કહી રહ્યા છે કે એ કરતા નથી, એના કારણે જો રેતીની ઉપડશે એટલે નદી ઊંડી વહી જવાની છે, પાણીનો પ્રવાહ આવશે એટલે જમીનો ધોવાની છે, સંરક્ષણ દિવાલ હશે નહીં તો શું કહો?
લાંબા સમયથી ચાડધ્રાની અંદર રેતીને લઈને ઘણો વિરોધ બે પક્ષથી થઈ રહ્યો છે, પણ અમારા બધા અમારી પેનલનું ખાસ કહેવાનું એ છે કે અમારા વડવાઓ પહેલેથી આ નદીને સાચવી રહ્યા છે. આ નદીનો સ્તર અહીંથી 5થી 7 ફૂટ ઊંચી નદી હતી, પણ રેતી ચોરોએ અહીંયા સખત વારંવાર ચોરી આ તે કરી અને ભેળસેળ કરી અને રેતી ચોરી ગયા છે. ત્યારબાદ હવે એમાં અમારો વિરોધ, અમે ખૂબ વિરોધ કર્યો. અહીંયા અમે ઘણું ઝઘડા કર્યા, ઘણી અમારા માથે એફઆઈઆર છે, ઘણી અમે સામે અરજી કરી છે, અમે અમારી થતી બધા પ્રયત્ન કર્યા. ત્યારબાદ હવે અમને એવો શંકા છે કે અમારી સામેની પેનલ રહી એ કોઈ પર્ટિક્યુલર વ્યક્તિ સાથે મળી અને પોતાની સત્તાનો લાભ લઈ અને એમની સાથે ભેળસેળમાં બેસી ગયા હોય અને થોડી ટકાવારીમાં બેસી ગયા હોય એવું લાગે છે. થોડા રૂપિયા માટે થઈને અમારા ગામની 80% પબ્લિક બિચારી ખેડૂત છે, ગરીબ વર્ગના માણસો છે, ખેતી ઉપર જીવે છે. એટલે અહીંયા કોઈ લાખો કરોડોની વાતો અમારા કોઈ ગરીબ વર્ગે કોઈ લાખો જોયા નથી. એટલે સામે પક્ષથી અમને એવી શંકા છે કે ભાઈ અમુક પૈસાની રકમથી પોતાની સહી સિક્કા, હવે સરપંચની સહી સિક્કા વગર કોઈ બ્લેક મંજૂર થાય નહીં, અને બ્લોક મંજૂર થાય તો સરપંચ વિરોધ કરે તો અહીંયા 2 દિવસથી વધારે એમનું કામ ચાલે નહીં. એટલે અમને એવી શંકા છે કે ભાઈ કાંઈ ને કંઈ ખૂણે એ લોકો થોડીક અમાઉન્ટથી વેચાઈ ગયા છે અને એના કારણે હેરાન થાય છે, તો સામાન્ય વર્ગના ખેડૂત હેરાન થશે. એટલે અમે અત્યારે ટૂંકમાં અમારી સરકારશ્રીને અરજી એ છે, વિનંતી એ છે, છતાં અમે હવે અમારું ખેતર, અમારી ખેતી બચાવવા માટે, અમારી નદી બચાવવા માટે, આ મા છે અમારી, એને બચાવવા માટે બધી પ્રકારના પ્રયત્ન કરશું, વિરોધ કરશું. કદાચ અમારા ઉપર કોઈ ગુનો પણ થાય તો અમે આ માનસિક તૈયારીમાં છીએ, પણ અમે નદી ચોરી નહીં થવા દઈએ, રેતી ચોરી નહીં થવા દઈએ.
કહી રહ્યા છે ને કે ભાઈ આ મા સમાન બ્રાહ્મણી નદી છે, એટલે અહીં જે છે એ રેતી તો અમે નહીં ઉપાડવા દઈએ, આ કહી રહ્યા છે ગામ લોકો, કારણ કે ગામ લોકોનું અસ્તિત્વ જે છે મિત્રો એ જોખમમાં છે. નદીમાંથી જો રેતી ઉપડી જશે તો પાણી ખરાબ થઈ જવાના છે. તેની સાથે નદીના સામા કાંઠે પણ આ ગામના લોકોની જમીનો આવેલી છે, ત્યાં આગળ જવું હશે તો 14-15 કિલોમીટર સુધી લાંબુ થવું પડશે. રેતી ઉપડી જશે તો પાણી ખરાબ થવાના છે. તેની સાથે ગામ જે છે એ આખું નદીના કાંઠે વસેલું છે. કહી રહ્યા છે કે સંરક્ષણ દિવાલ જે છે એ સંરક્ષણ દિવાલ ત્યાં આગળ બનાવવામાં આવે એ બનતી નથી. નદીમાં પાણી વધારે આવશે તો એ જમીનોનું ધોવાણ થવાનું છે. એટલે ગામ જે છે એ વહેલા મોડા ગામ લોકોને હિજરત કરવું પડે એવી પરિસ્થિતિ છે. એટલે વહેલી તકે રાજ્ય સરકાર જે છે મિત્રો એ આ બ્લોક જે મંજૂર કર્યા છે એને વહેલી તકે રદ કરે તે જરૂરી છે. આભાર મિત્રો.